જય બાબારી.
જય બાબારી જય. વાહ રે વાહ. બહુ રાહ જોઈ. વાહ રે વાહ.
આમ ચલે જાઓ.
કોઈ વાંધો નહીં.
આમ ચલે જાઓ ને થોડાક પડખે ચલે જાઓ.
બોલો રામા
પીરની
જય. હાલ બાપા, કઈ તાર કઈ કહેવાનું હોય? હાલ હાલ, બે જવાબ દઈ દીજે જે કહેવાનું હોય.
નથી કેવું. હા, એટલે ના ગરમી થઈ હવે.
ભરતબા પહોંચી જશે ને?
પૂગી જાય, પૂગી જાય.
બસ તમારો રામાપીર પોગાડ દે એવી દુઆ માંગી.
કારણ પૂગી જાય.
ખબર એ પહોંચી જશે.
એમના ઉભા રહેજો ઘડીક વાર બધા. તમે ને મારે હંતાનો લાગે સિંહ લેવો છે, હંતાનો ઉપર ને વૈજો કેશુભાઈ પાછા.
હે?
પાછા વ્યા જા.
જય બાબા.
જય.
પેલા જરાક મને કયો તો ખરા. બસ. જય રામાપીર, જય લખધણી, જય બાબારી. અમે ધાંગધ્રા અને રણજીતગઢ જે ભરતભાઈ પ્રજાપત છે તે સંઘ લઈને નીકળ્યા છે અને એના સંઘમાં આ ગાંગિયાવદરથી કેશુભાઈની બે માણા અને ખીજડીયાથી ભરતભાઈની બે માણા અને ખીજડીયાથી રમેશભાઈ હોતે અને અમરાપરથી રંજુબેન અને અમે બે માણા દેરાડાથી અને પછી પાંચ માણા જે ભરતભાઈની છે. પછી આપણે રણછોડભાઈના દીકરા રોહિતભાઈ એ સાથે છે. તો એવી રીતે અમે બધા ભેગા થઈ અને આવી છીએ ને એમાંય આ કાર્યો ઠાકર ઠેઠ આપણે એમ કહીએ કે અમદાવાદની બાજુમાંથી ફેદરા ગામથી આ બધાની સેવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં થોડી થોડી વારે બધાને પાણી પાતા આવે છે અને ઠેઠ લગી વરતા વરસાદમાં બધાને સેવા આપે છે. એવી રીતે અમે અત્યારે મણા ભગતને અહીંયા પહોંચ્યા છે અને અત્યારના બપોરના ભોજન બધાને એક ભેગા મળી કરવાના છે. બોલો રામા
પીરની જય. પીરની જય.
જય બાબારી.
બાબા જય બાબા.